So hey everyone, good morning. આજે મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે સવારે સાડા પાંચ વાગે એન્ડ ફટાફટથી મેં બી રેડી થઈ એન્ડ નીકળી જઈશ. ફાઇનલી પહોંચી ગઈ છું કલ્પના ચાવલા ગાર્ડન, કેમ કે એક મેડમને મારે અહીંયા ફિટનેસ વર્કઆઉટ ટ્રેનિંગ આપવા માટે આવું છું. સો ફાઇનલી અત્યારે ટ્રેનિંગ આપી મેં બી થઈ ગઈ છું રિટર્ન. સૂર્યનારાયણને સૌથી પહેલાં જળ ચડાવે એન્ડ ત્યાર પછી મારું મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ એન્ડ ત્યાર પછી થોડો રેસ્ટ કરી એન્ડ મારી ફ્રેન્ડ આવી ગઈ છે મારા રૂમ પર ટિફિન લઈને એન્ડ અમે લોકો જમી એન્ડ અત્યારે મેં જઈ રહી છું હનુમાનજી દદ્દુ પાસે. ફટાફટથી હનુમાનજી દદ્દુને મનાવી એન્ડ રેડી થઈ એન્ડ અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ લાઇબ્રેરી જવા માટે. સો ફાઇનલી ચલો, આજે લાઇબ્રેરી જતાં જતાં ઓલરેડી બાર સમથિંગ વાગી ગયા છે. સો જઈશું અંદર એન્ડ ફટાફટથી ચલો આજે લાઇબ્રેરીનો નજારો થોડો તમને બી બતાવું એન્ડ આનું એડ્રેસ તો આગલા વ્લોગમાં બી તમને મેં આપ્યું છે. સો ફાઇનલી ચલો અંદર જઈશું એન્ડ થોડો નજારો લાઇબ્રેરીનો આજે તમને બી મેં બતાવીશ, તમારી જોડે બી મેં શેર કરીશ કઈ જગ્યાએ અમે લોકો રીડિંગ કરીએ કરવા માટે આવી રહ્યા છીએ એન્ડ કેવી લાઇબ્રેરી છે. સો ગર્લ્સ બોયઝ બંને માટે છે અહીંયા. સો તમે જોઈ શકો છો, આ લાઇબ્રેરીની અંદર અમે અહીંયા રીડિંગ કરવા આવી રહ્યા છીએ. સો ફાઇનલી ચલો અત્યારે મારું રીડિંગ મેં સ્ટાર્ટ કરીશ એન્ડ ત્યાર પછી મેં બી તમને મળીશ આગળ વ્લોગમાં, બટ અત્યારે મેં વ્લોગ બી વધારે શૂટ નહીં કરું. ફટાફટથી અત્યારે રીડિંગ કરી દીધું છે સ્ટાર્ટ, રીડિંગ કરી એન્ડ સમય થઈ ગયો છે સાંજનો ઓલરેડી એન્ડ ત્યાર પછી તો મેં વ્લોગ શૂટ નથી કર્યો એન્ડ અત્યારે વાગ્યા છે સાત સમથિંગ. ફટાફટથી અહીંયાથી કેક લઈશું એન્ડ મેં બી નીકળી ગઈ છું અત્યારે મારા ઘર પર જવા માટે, કેમ કે આજે છે મારા પપ્પાનો બર્થડે. સો ફાઇનલી મેં બી જઈ રહી છું આજે ઘર પર પપ્પા માટે થોડી સરપ્રાઈઝ. એમને ઓલરેડી ખબર નથી આજે એમનો બર્થડે છે એન્ડ મેં એમની માટે કેક લઈને એમના માટે થોડી નાની એવી ગિફ્ટ લઈને મેં જઈ રહી છું, બટ કોઈ નહીં. ચલો ફાઇનલી અત્યારે વાગ્યા છે નવ એન્ડ મેં બી પહોંચી ગઈ છું ઘર પર એન્ડ અમારી સિયા બેબી ક્યારની રાહ જોઈ રહી છે, ફઈ આવશે તો મારા માટે કંઈક ને કંઈક લાવશે. સો ફાઇનલી સિયા બેબી માટે બી મેં લઈને આવી ગઈ છું અને સિયા બેબી બહુ જ ખુશ થઈ ગઈ છે. સો ચલો અત્યારે તો પપ્પાને આવવાનો વેઇટ કરીશું. સૌથી પહેલાં સિયા બેબીને ખુશ કરી દે એન્ડ ત્યાર પછી પપ્પા આવશે એટલે અમે લોકો એમનો બર્થડે બી સેલિબ્રેશન કરીશું. સો અત્યારે મેં બી એમના માટે જ ઘર પર આવી છું એન્ડ આ તરફ તમે જોઈ શકો છો અમારી શિયા બેબી. એન્ડ હવે જઈશું અમે ઋષિને મળવા. અમારી ઋષિ છે અત્યારે ટેરેસ પર. સો ફાઇનલી ક્યારની અમારી રાહ જોઈ હતી, જ્યારે અમે ઘરે પહોંચીએ ત્યારે ડાયરેક્ટ એમને ખબર પડી જતી હોય છે. સો ઋષિને મળી એન્ડ પપ્પા બી આવી ગયા છે ગામમાંથી. સો અમે લોકો બેસી ગયા જમવા એન્ડ જમીને અત્યારે સૌથી પહેલાં ગિફ્ટ પેકિંગ કરીશું. પપ્પા માટે મેં જે ગિફ્ટ લાવી છું એ પેકિંગ કરવાનો ટાઈમ તો મને મળ્યો જ નથી. સો આ તરફ ભાભી અત્યારે એમને પેક કરી રહ્યા છે.
એમાં કંઈ નથી. શું અત્યારે કરીશું ગિફ્ટ પેકિંગ એન્ડ ત્યાર પછી રાત્રે બાર વાગે કરીશું પપ્પુસનો હેપી બર્થડે.
આ તરફ ફટાફટથી ગિફ્ટ પેકિંગ કરીશું, કેમ કે ઓલરેડી બાર થવા આવી ગયા છે એન્ડ પપ્પાને એ લોકો છે ટેરેસ પર, એમને બી બોલાવી લઈશું એન્ડ હવે કરીશું એમનો બર્થડે સેલિબ્રેટ. સો ફાઇનલી તમે જોઈ શકો છો આ રીતે મેં કેક બનાવડાવી છે પપ્પા માટે એન્ડ ચલો હવે એમનો બર્થડે છે, અમે લોકો સેલિબ્રેટ કરીશું.
હાલો, happy birthday to you, happy birthday to you.
હેઠે બેહો તો આવશો તમે.
તાનું મને પપ્પા તમે ફૂંક મારો.
હા, મારવાની જોઈ
પપ્પા તમે ફૂંક મારો,
હા, એટલે માર દે હમણાં તૈયાર જો
પપ્પા તમે ફૂંક
કોઈ
આમ દે.
મારો.
નથી મારવી, હું માર દઉં છું.
યો હેપી બર્થડે ટુ you દાદા એમ કે.
હા, જઈને હવે બે માર દીધી કે આમ કરી દે, કરી દે,
યા પછી
હાલે હેપી બર્થડે દાદા.
આમ કરી દે પેલા. ઊભી થાય, ઊભી થાય,
કાપ હવે કઈ
ના
ઊભી થઈને કરી દે.
કઈ કઈ કઈ
ના ના ના, શું કહેવાનું હોય?
ઊભી થાય. ક્યાંથી કાપી છે કે ફોટો?
કરવું છે આજે આવી ગયું નીચે નીચે હું એમાં દેખાશે એવું.
આ ફોટો
બે જાઓ.
એને કહો, આમ મેનો.
Happy birthday, thank you અમારા માટે અત્યાર
હવે એ
એ ક્યાં?
સુધીમાં જેટલું કર્યું એના માટે, અમને અહીંયા સુધી પહોંચાડ્યા એના માટે. અલે મમ્મી.
ન્યા ન્યા જ રખાય એટલે બધા.
સો ફાઇનલી કેક કટિંગ થઈ ગયું છે એન્ડ આ તરફ પપ્પાને મારા તરફથી આ નાની એવી ગિફ્ટ છે. સો મારા પપ્પાની ખુશીમાં જ મારી ખુશી છે. એન્ડ ઓલરેડી ઘરમાં મેં મારા પપ્પાની પહેલાંથી જ બહુ લાડલી બી છું. સો મારા મમ્મી પપ્પાની ખુશી માટે મેં કંઈક ને કંઈક કરતી હોઉં છું જે મારાથી બની શકે. એન્ડ મારા મમ્મી પપ્પાની જે ખુશી હોય છે એમાં જ મારી ખુશી હોય છે. સો ફાઇનલી ચલો, પપ્પાને તો ઓલરેડી ખ્યાલ બી નહોતો કે એમના માટે મેં આજે એમનો બર્થડે છે અને ગિફ્ટ વગેરે કેક વગેરે લઈને આવું છું. સો પપ્પા બી ખુશ થઈ ગયા. એન્ડ આ મારા તરફથી એમને નાની એવી ગિફ્ટ છે, કેમ કે એમણે જે અત્યાર સુધી આપણા માટે જે કર્યું છે આપણા મમ્મી પપ્પાએ, એ તો આપણે ક્યારેય બી ન કરી શકીએ. બટ હા, મેં કોશિશ કરું છું કે મમ્મી પપ્પાને હંમેશા ખુશ રાખું, એટલા માટે મારાથી જે બને એટલું મેં કરું છું. કેમ કે મમ્મી પપ્પા છે તો આપણા માટે બધું જ છે. ધરતી પર સ્વર્ગ કહેવાય જ્યારે આપણા મા બાપ આપણી મારી આપણી જોડે હોઈએ. સો ચલો, મારા મમ્મી પપ્પાને તો મેં આ રીતે પપ્પાને નાની એવી મારા તરફથી આ ગિફ્ટ આપી એન્ડ ખુશ કર્યા છે. એન્ડ I hope કે દોસ્તો, તમે બી તમારા મમ્મી પપ્પા માટે કંઈક ને કંઈક કરતા હશો. કમેન્ટ્સ કરજો કે કેટલા લોકો એમના મમ્મી પપ્પાને ખુશ કરવા માટે નાની એવી તો નાની એવી ગિફ્ટ વગેરે આપીને એમને ખુશ કરે છે. સો ફાઇનલી અત્યારે second day morning.
તો હે Everyone, good morning. આજે મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે અમારા ઘર પર ગામડે જ. આ છે અમારી સિયા બેબી, હાય કરી દો.
હાય.
આ છે અહીંયા અમારી shop. Me and Siya baby અહીંયા બહાર બેઠા છીએ.
સો આ તરફ મોર્નિંગમાં જ ઋષિ બી બેસી ગઈ છે અહીંયા મમ્મી પાસે બહાર. એન્ડ બહુ જ ગરમી પડી રહી છે, સો આમને બી ઘરમાં નથી ગમતું. સો ફાઇનલી ચલો, સૌથી પહેલાં તો મેં અહીંયા નાસ્તો કરી લઈશ. ઘર પર તાજું તાજું માખણ વગેરે મળી ગયું છે, આવું ઘરે જ જમવાનું મળતું હોય છે. એન્ડ ત્યાર પછી મેં બી આવી ગઈ છું ઋષિ પાસે બેસવા માટે બહાર. એન્ડ ઘરે આવ્યા પછી મમ્મી પપ્પા જોડે રહેવા માટે મને કંઈક અલગ જ ખુશી મળે છે, કેમ કે ઘણા ટાઈમ પછી આવતા હોય છે એન્ડ એમનાથી દૂર રહેતા હોય છે એટલા માટે. એન્ડ મને મારા ફેમિલી જોડે રહેવું પહેલાંથી જ વધારે ગમે છે. એન્ડ ચલો, અમારા ગામનો નજારો બી તમને આ તરફ થોડો બતાવું. સો આ છે અમારું ગામ. ઘણા લોકો કમેન્ટ્સ કરે છે તમારું ગામ કયું છે. સો અમારું ગામ રાજકોટ જિલ્લાનું જામદાદર ગામ છે. આ છે અમારી નાની એવી શોપ છે. પપ્પા અહીંયા બેઠા છે, શોપ ચલાવે છે એન્ડ બ્રધર બી. સો ચલો, અહીંયા મમ્મીને એ લોકો રસોઈ કરી રહ્યા છે, ચૂલા પર રોટલી બનાવી રહ્યા છે. ઓલરેડી અમારા ઘરમાં ગેસ છે, નહીં તો કોઈને લાગશે કે અમારા ઘરમાં ગેસ નહીં હોય, છે બધું, બટ ચૂલા પર રોટલી બનાવે છે. એન્ડ પપ્પા અહીંયા બેઠા છે એન્ડ આ તરફ શિયા બેબી. એન્ડ અમે લોકો ફરી જમવાનું બધું રેડી થઈ ગયું છે, બેસી ગયા છીએ જમવા. એન્ડ આ તરફ અત્યારે અમારા ઘરમાં ચક્કીઓ છે, એમના માળામાંથી ચક્કીનું બચ્ચું બિચારું નીચે પડી ગયું છે. ઉડી તો શકતું નથી, બટ ચલો ભાભીને કહીશું, એમને એમના માળા પર બેસાડી દેશે. આ તરફ અમારી ઋષિ જોઈ શકો છો. સૌથી પહેલાં ચક્કીના બચ્ચાને પાણી પીવડાવશે એન્ડ ત્યાર પછી એમને એમના માળા પર બેસાડી દેશે. એન્ડ અમારી ઋષિ બી આ તરફ ઊભી થઈ ગઈ છે, કેમ કે મારે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે રાજકોટ માટે. સો ફાઇનલી અત્યારે મેં બી નીકળી જઈશ રાજકોટ જવા માટે. એન્ડ અમારા ઋષિને પહેલાંથી ખબર પડી જાય છે કે અમે લોકો નીકળી રહ્યા છીએ, સો એ બી જોડે આવવા માટે ઊભી થઈ ગઈ છે આ તરફ. સો ચલો, ફાઇનલી મેં બી નીકળી ગઈ છું. એન્ડ I hope કે દોસ્તો આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય.